રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. તારીખ 4 ડિસેમ્બર 2025 સુધી મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ ચાલશે. સુરત જિલ્લાના તમામ BLO બુથ પર સવારે 9થી બપોરે 1 સુધી રહેશે હાજર. મતદારો મતદાન મથક પર જ BLO પાસે ફોર્મની વિગતો ભરી પરત આપી શકશે. વર્ષ 2002ની મતદાર યાદીમાં જે મતદાતાઓના નામ ન હોય તેવા કિસ્સાઓમાં કયા પુરાવાઓ રજૂ કરવા તે બાબતે પણ માર્ગદર્શન મળશે.
નમસ્કાર. સુરત જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા ચાલી રહી છે, એના ભાગરૂપે બધાને એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે બધા જ બીએલઓને આપણે 15મી, 16મી, 22મી અને 23મીએ પોતપોતાના મતદાન મથક ઉપર સવારે 9 વાગ્યાથી 1 વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓનો સંપર્ક કરો. તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની અપીલ કરું છું.